જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી. એક છે દેશી વાળો, બીજો છે ક્વાર્ટર વાળો. લાલભા છે, લાલભા.
હા.
આજ તો પેલી મોલની ઢેલ ફૂલાઈ ફરતી હોય ને એવી તો લાલભા લાગી. આજ તો પૂરેપૂરી ઢેલ ફૂલી ગઈ હે. એટલે અડો કે લાલભા.
જેઠુભા, આજ તો કોઈ મજા આવે જબરજસ્ત હો ને.
હા, શું લાગે મજા એટલે?
તમે મને પાયો ને જબરજસ્ત મજા આવી છે, લગે થાક જ લાગતો નહીં.
એટલે થાક તો લાગે.
હા
આજ તો તમે એવું લાગતું છે કે જાણો કે બોલું ને એવું લાગતું છે.
હા, એક નંબર વાત કરી તમે, એક નંબર હો ને, એક નંબર વાત કરી તમે તો.
લાગે હે ને?
લાગે કમ્પ્લીટ.
લોડા થાય ને, હજુ મારે ઘેર જવાનું હોય. અરે લાલભાઈ, એક વાત કહું,
હા.
મેકોણું કોઈ
ના, કોઈ મેકોનું નહીં.
નહીં? મેકોણું ને બસ તાર મારે એ જ જો લાલબા હોવા તન.
ના. હા
અરે ઘેર જવું ને પેલી કળવ્યું કે ખબર હે કે તું જો દારૂ પીને આવ્યો તો તારા હું ટોટિયા ભાજી નાખ્યું.
હા,
એટલે મારા ટોટિયા મારા નહીં ભગાવા. એટલે મેં મેકાયું કે હું દારૂ મેકાય કે નહીં મેકાતો, એટલે લાલબા હું તમને આવું કીધું.
તો મારું ચેક કરજો ને તમે.
ના ના લાલબા, લગારે મેકાતું નહીં હો લાલબા.
નહીં મેકાતું ને? કદી પીધો નહીં, પણ આજ તમે ચોરી રહી મને પાયો પાવ.
ઓ તારી જોડી ને નહીં પાવ લાલબા. તમે કોમ કરવા જતા આપણે બે જણા કોમ કરવા, એટલે તમે કી મને થાક લાગે એટલે થોડું પાઈ નાખ્યું.
હા, વાત આજે જબરજસ્ત થાક લાગ ગયા છે. ડોશી કેવું પગ દબાવજે તો ડોશી પગ દબાવતા ને આજ તો પગ નહીં દબાવ, પણ આજ તો શાંતિ હુઈ જા બાપુ.
બસ તાન એ જ જોવાન. લાલબા એક બીજી વાત, હું હેડું ખાલી જોજો હો ને,
હા હા, એક નંબર એનો, એક નંબર તમે તો કમ્પ્લીટ હેડો તમે.
કમ્પ્લીટ હેડો લાલબા. બસ તાન બસ, આજ તો હું બચી ગયો લાલબા.
મારું જોજો તાન,
કળવીને આજ તો માર ખાવાનું હું બચી ગયો.
મારા પગ જોજો તાન.
એટલે લાલબા તમે સારું હેડો હો મારતા ના ભાઈ.
હા, કમ્પ્લીટ હેડું ને બસ તારો ડોસા.
હજી નહીં થાય સારું મારા શેઠનું તો. હા, એના કરતા ભૂંડું થા.
એ એ ભાઈ, આ બબડતા બબડતા હું હેડ્યા તો?
હા હા, બા શેઠના બોલું.
એ પણ શેઠે તમારું બગાડ્યું? શેઠને બોલતા બોલતા તો
શેઠે બગાડી એટલે જ બોલવું પડે ને. આજ વચ્ચે ગાડી મેલ્યો,
એટલે આજ વચ્ચે કોઈ કારણ વગર કાઢે, કોઈ કારણ હશે, તમે કોઈ બગાડ કર્યો છે.
કશું બગાડ નહીં કર્યો. હવે હું કહું,
અલ્યા તમે રોહો ને, હું તમને ઓળખું. તમે પેલા કનુભાઈ ભાજ્યો ને
પેલા હતો, હવે નહીં.
પેલા તો નવી નહીં ને કોઈ ખબર પડતી નહીં.
મહેમાન, હું માણસ છું કે નહીં?
તો મોણા તો ખરા તમે.
તો માણસના ટાઈમ છે ખાવા જોવો કે ના જોવો?
ના ભાઈ, ખાવા તો જોવો જ કે ખાવા દેખી તો મજૂરી કરતા હોય અને ભાજ્યા રહ્યા હોય.
તો આપણો મહેમાન, હું 1 વાગે પાણી મારીને ઘેર આવ્યો અને ખાવા જતો હતો તો એ કેમ કે તાર ખાવા નહીં, હાલ કોમ કરતું.
ના ના, એ ના ચાલે હો ભાઈ, એ તાર શેઠલા કેવી ખોટી વાત છે.
અને મને લાપટ ઝાપટ કરીને આ ગાડી મેળ્યો.
એ તારા શેઠીએ કર્યું ને એ ખોટું કર્યું. આ લાપોટ દાપોટ એ વનથી ના કરાય.
અને લાપટ ઝાપટ કરી તો કરી, પણ કશું મને ભાગે ના આલ્યો. આ પહેલા લુગડા મને મેકલી દીધો.
અલ્યા શું નામ તમારું?
શંભુજી.
અલ્યા શંભુજી, તમારી શેતી તો હું જોયેલી હો ભાઈ, ટણા ટન શેતી છે તમારે. અને આ તમારે ગાઢી મેલા એવાનું ખોટું કર્યું કહેવાય.
ત્યારે મને ઉતારો ના પ્રવાહ દીધો અને તું કે હાલ હાલ જતો રે.
એટલે શું જાઓ હવે?
હવે ભગવાન લઈ જાય ઈ કર.
એ એક કામ કરો, મારે તમારા જેવા ભાગ્યાની જરૂર છે, કારણ કે તમારી મજૂરી હું જોયેલી છે. એટલે ના થોડો મારી ભાગ્યો.
ના, એ તો ગમે તે મળી રહ્યા મને.
એટલે ગમે તે મળી રહે એની વાત નહીં, તમે ગમે રીતે તો રવાનું જ છે કે તો એ મારા રહો.
હારું.
લ્યો.
એ પુનાજી, એ દોમાં પા હરખા બોજજો.
હો
હરખા બોધો પહેલી વખત ફાટી ગયું તો કોરું રહી ગયું, ટોટાની બૂમ પાડતા હતા મને તો.
ઓય તો મને કહેતા હતા કે કોરું મેલ્યું હોય.
કાજી હારું
એ આવો આવો આવો.
આ તા ડોબા બોબા પૂરીને હું જવું અને પીરત ચાલુ કરી દેજો.
એ હા રડો, એ તો હું વાળી મેલ્યો પણ કમ્પ્લીટ કરજો.
હા હા.
ચમ ધનભા
હો, હારું હારું.
તમે ચો એ
આયા અમે તમારા બહાર આયા.
તો વળી અમારું શું કોમ હે તમારે?
એટલે તમારું કોમ પડ્યું. આ સી પેલા કનુભાઈ ભાગ્યો શંભુજી તેઓને હદ વચ્ચે કાઢી મેલ્યા ને તે હું આપણા રાખવા લાયો.
ઓવા હા, આ બધું એ નહીં મેળ પડે ધનુભા.
ચમ મેલ નહીં પડે?
અમે ને કનુભા બે રહ્યા ભાઈ, અને એ પાછો પ્રિયોનો ભાગ્યો હું રાખું, અમાર પાસે ડખા ડખી થાય કે?
એટલે આ ભીખાજી એવું નહીં, આ શંભુજી હદ વચ્ચે કાઢી મેલ્યા અને કોઈ આલ્યો નહીં. આ પહેર્યા લુગડા આયા એટલે આપણે એનો સહારો બનવાનું હે.
વાત સાચી, સહારો બનવાનો, પણ હવે તમારી જવાબદારી ઉપર રાખું તમે કહેતા હોય.
બધી જવાબદારી મારી. કોકનું સારું થતું હોય તો જવાબદારી તેમ શું જાય મારે?
વાત સાચી, અમે મારી એક ભાગ્યો પહોંચી નહીં હોય તો જમી પડી રહે.
હોય એ ખરી વાત છે. મારે તમે અમે વધારે તમે એકલા ને પેલો ભાગ્યો પહોંચી ના વળો એટલે હું કહું ઓન લઈ જાઉં.
શેઠ મને રાખો, હું તમારા પજે પડું, મારે કોઈ સહારો નહીં.
કશો વાંધો નહીં. ના ના, કશું પજે નહીં પડવો, તારે તારે મજૂરી કરીને લેવાનું હોય.
એટલે આ શંભુજી તમે આ પજે પડો ને એ બધું રવા દો, ઈમાનદારી મજૂરી કરજો. અને મજૂરી સારી કરશો ને તો બે પૈસા પાડશો. બે પૈસા તમે કમાવો ને બે પૈસા અમે ભીખોજીને બધાય કમાવું. શું કીધું?
વાત સાચી, અને હાથના ચોખા રહેજો.
હા, અને આ તમને કોઈ લાયા નહીં ને, પેલા લુગડી આવ્યો પણ તમારે વાહણ કોહણ ને રવાની બધી વ્યવસ્થા ભીખોજી કરી દે.
ના ના, એ તો કરવું જ પડે કે હવે એ તો આપણા ભેળું મોણા રહેતો.
બરોબર. અને હવે તમે આ ના હોય તો કાલથી જ કોમી લાજી દો. ભીખાજીને બધી ખેતી તૈયાર જ એવી જ છે લગભગ તો.
સારું સારું.
હો.
હા.
હવે શું કેવું ભીખાજી?
હા, રડો તો રાખો.
લે હાલો તાણ આપણે બોર પી જઈએ તાણ બીજું.
લ્યો હડો.
હા.
હે શંભુજી, અમે આ બોર ચાલુ હોય ને પોણી હુનું જાય હે, બરાબર?
હા. હા હા.
ત્યાં ઓયડીમાં પાવડો પડ્યો અને લઈને તમે હેડવા મોડો.
એ હા.
શંભુજી, હું શું કહું, હવે આ હું આ ભીખાજીને તમને સોંપી હું જઉં છું, પણ કેવું ઈમાનદારી કોમ કરો.
હા. કોમ તો તમારે જોવું નહીં પડે કોમમાં તો.
હા, અને ઈમાનદારી કોમ કરશો ને તો આજે ભીખોજી રાખશી ને એવું તમને કોઈ નહીં રાખ્યું હોય. શું કીધું?
સારું સારું.
અને ઈમાનદારી રહેજો બા.
એ હા.
હો.
એ હા.
હા, હેડો.
હા, તો તમારી પે દયા આવી ને એટલે મારે તમારે લાવવા પડ્યા ને, બાકી હું લાવું એ નહીં, પણ તમે હારા મોડા નહીં એવા લાગે એટલે.
ભગવાન તમારે સારું કરે ભાઈ.
ના ના, મારું કોઈ નહીં હારું, તમે ઈમાનદારી ખાલી કોમ કરજો ને રહેજો.
હાથના ચોખા રહેજો.
હા હા, બરોબર જો હળો.
જાઓ હડો, આ પાવડો રહ્યો, લઈને હેડો.
અને ભીખાજી, હું એ તો આવી જાઉં છું તાન, અને ઓન હાથ આવજો તાન.
હા, ને કશો વાંધો નહીં, જાઓ હડો. કોઈ વાંધો નહીં, હેડો.
હો.
એ હાલ.
આ બાજુ હોય ને.
હોવે, આ ઓયડી પાછળ.
એ હા.
ઓ તારી, આ મારું બેટું, આ કનુબન ભાજ્યો આ ભીખુબાના ખેતરમાં શું કરે? આ કનુબા શિકાર હું ગોટાળા કરીને એ જ કોઈ ખબર પડતી નહીં. આ નક્કી કનુભાઈ મને કીધું કે ગોદરો ઓઢીને હુઈ જો, આ મને અંધારામાં રાખશી ને અરે બધું બથાઈ જાય. કનુભાઈ પહાડ જવું તો પડશે જ મારે. આ હું ગોટાળા કરીએ તો ચોખવટ કરવી જ પડશે.
હલવા જો તમે સમાચાર તો વપરાય છે કે હમણાં પેલા અમારે ભાજ્યાને કાઢી મેલ્યો,
હા. ઓ અમારે તો વપરાય તા મુએ કોઈ ગાડી મેલા ભાજ્યા કો.
એ હરખો નતો તો કાઢી મેલ્યો. પણ હું કહું તમને કે જો અમારે 4 વીઘા કપાસી અને 2 વીઘા એળા છે અને હમણાં રાયડો એવો આવ્યો, બરાબર?
હા હા બરોબર.
એટલે જો તમારે એ ઊભી ખેતી શકે ને અને બધું સારું જ છે, અને જો તમારે રાખવું હોય તો કેમ ચોખ્ખો ચોથો ભાગ આલ્યો, તમને પોહાતો હોય જેઠુભાઈ બે રાખજો.
હમ. હા. ચોથો ચોખ્ખો ચોથો ભાગ.
હો, મજૂરી તમારી.
બરોબર.
અને બીજું તમારું એકણ બોર ઉપર તમારે ટેકો કરાવવો પડશે ગમે તે કોમનો.
હા. તો ટેકો ચિયો ટેકો કરા કોઈ સોખટ
હવે એ તો આખા પાછું કોક કોમ હોય એર્યું કરાવવાનું વળી.
હા હા, કરો બા, બધી વાત તમારી સાચી હો.
એ તો સમજે હવે.
હા,
અમે ચોથો ભાગ કે પાંચમો ભાગે રાખવા તૈયારી, પણ તમારે ઘોરી આવવી પડશે ખાલી મને વાજનારના હવાર માટે.
કેમ?
તને ખબર હે, મારા દારૂ પીવા માટે બહુ તકલીફ પડે, એટલે તમારા ઘોડા પર બેસીને હું જઉં તબડક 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 કરતો.
ઓ તારી જેઠુભા, એટલે તમે મારે ગોળી લઈને દારૂ પીવા જાઓ?
હા, એ તો નવાય જ નહીં. આટલું કરીએ તમારા માટે, તમે આટલું ના કરે કે અમારા માટે
એટલે એ તમારે દારૂ પીવા નહીં લાવ્યો, વરઘોડો કરવા માટે લાવ્યો છું.
વરઘોડા કરવા માટે?
ઓહો તાણ
અલા, હું કેવો હોય તમે કનુભા વરઘોડ
તાર છોકરાને તાર પહેણાવાનો હોય ને એ તાર કહેજે વરઘોડામાં લઈ જજે તાર.
સારું, વાંધો નહીં હેડો.
તો
અને હું તે વાવવાનું બધું આમ વાયેલું જ છે ને કમ્પ્લીટ?
બધું વાયેલું છે તમારે હવે કહેવાય ને ચડે ભણ ખાવાનું છે.
આ પોની વાળવાનું ખાલી રહ્યા, બીજું કોઈ નહીં. અને ખાતર નાખવાનું.
હા, ઉતારવાનું કોણ આવશે લાલભા?
તમારા આવે ચમ.
ઉતાર બધું આપણા મજૂરી આપણે કરવાની.
હા, એટલે જ કહું, આ બધું પહેલથી પૂછેલું સારું.
હા ના એ જ ના, તમે તેમાં બોલાયા હતા. અમુક તમે બે બીજા મજૂરી કરો એના કરતા તમે આટલું કોઈક ભાળો.
હા, સારું સારું.
હારું તે
એ લડો તાર, માતાજીના કરીએ અમે તાર બધું રાખ્યું અમે.
શું કરો એટલે અત્યારે ઘેર નહીં જવાનું,
ફાઇનલ
હા, તે અમે ખાલી
પેલા એડમ પાણી વાળા એટલે તમે ઈકણ તો ડાયરેક્ટ કરો.
હા, તો વાંધો નહીં, હેડો અમે જી.
એ જઈએ તો ડાયરેક્ટ.
હા જો હળો. હા
એ હારું હલો જેઠુભા.
હેડો.
તારે બળે પાણી નાખો.
હા હા.
તારી મારો ઓછો દારૂડિયો કે તમારે ઘોડી લઈને કે દારૂ પીવા જવું. 3 લાખની ઘોડી. આવો મેહુલજી, આવરા આવરા.
બસ તમારે તો 3 લાખ ને ત્રણ ત્રણ મારના બંગલા કરો
કેમ મેહુલજી આવું?
એવું જ હોય ને તારે. અમે તો કીડી મકોડા જેવા છીએ ને, ઓય રસ્તાના પેલા રસ્તામાં પડ્યા રહ્યા હું. તમારે તો શું ફરક પડવાનો હ?
એટલે અમારે એવું કોઈ ભૂલ થઈ જાય?
હવે ભૂલ તો હું નહીં થઈ એ કહો તમે.
કેમ મેહુલજી, હું તમારા અંગાત શું કરી યાર?
તમારા ઉપર આટલો આટલો વિશ્વાસ કર્યો, પણ તમે તો વિશ્વાસઘાત કર્યો અમારા અંગાત.
અલ્યા યાર ભલા આદમી છે વાત કરો લ્યા. પેલા જેલમાં ખાલી તો છોડાયા હતા તો પછી અમે બીજો હું તમારા અંગાત વિશ્વાસઘાત કર્યો?
ઓ તારી, અમે 15,000 રૂપિયા જેલમાં જ ખાલી ભરે એમ છોડાઈ દીધા, પણ પેલા બધી જમીન એકલા બથાઈ પડે એનું
તો પણ બતાવી યાર.
શું કર્યું હતા? પેલા ભીખુભા નીકળ તમારો ભાગ્ય મોકલ્યો, આવી બધી જમીન તમે જ લેવાના હોય ને.
ઓહો મેહુલજી, તમે મોનો ના મોનો મારા ભાજ્યાને જોઈને એકણ આયા છો બોલો.
તમારા ભાગ્યા નીકળ જોયો તારે તો હોય આબુ પડ્યું.
એટલે ભલા આદમી કાયા થાઓ નહીં, ટાઢા પડો. અને હું કહું વાપરો તમે 52 પત્તોની બાજી ગોઠવી દીધી છે અને હવે ચિયા ટાઈમે એકો કાઢવો ને મારા હાથમાં છે, એટલે તમે ચિંતા કરશો નહીં. લ્યો હડો.
હા, મારું GJ 24 Official. હા.